નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણા વર્ષો પહેલા શિયાળાની ઠંડી રાત્રે ભૂખ્યો તરસ્યો એક નાનો બાળક સડકના કિનારા પર ધ્રુજી રહ્યો હતો. ત્યારે જ એક વૃદ્ધ મા એને પોતાના ઘરે લાવી અને એને ભોજન કરાવ્યું અને પોતાનું ફાટેલું તૂટેલું ગોદડું ઓઢાડીને સુવડાવી દીધો. બીજા દિવસે સવારે ઉઠીને આ બાળક તો ત્યાંથી નીકળી ગયો, પરંતુ એક માની આવી મમતા એણે જીવનભર પોતાના દિલમાં સાચવીને રાખી લીધી અને ઘણા વર્ષો બાદ એ જ બાળક DSP બન્યો. અને જ્યારે એને ખબર પડી કે આ વૃદ્ધ માં અત્યારે એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહેવા માટે મજબૂર છે, ત્યારે એ તરત જ પોતાની ટીમ સાથે ત્યાં પહોંચી ગયો. પરંતુ આ વૃદ્ધ માં એને ઓળખી ન શકી અને જ્યારે DSP સાહેબે આ વૃદ્ધ માના ચરણ સ્પર્શ કરીને એવું કહ્યું કે માં, હું એ જ બાળક છું જેને ઘણા વર્ષો પહેલા તમે ભોજન કરાવ્યું હતું અને તમારા ઘરે આશરો આપ્યો હતો. આવું સાંભળીને વૃદ્ધ માની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારબાદ આ વૃદ્ધ મા માટે DSP સાહેબે જે કંઈ પણ કર્યું એ જાણીને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. મિત્રો, આ ઘટનાનું સત્ય જાણવા માટે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, ગુજરાત રાજ્યના એક નાનકડા ગામમાં રહેવાવાળો વિશાલ ખૂબ ગરીબ હતો. એના પિતાજી એક મજૂર હતા અને એ બીજાના ખેતરોમાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ વિશાલ જ્યારે 10 વર્ષનો થયો ત્યારે એક અકસ્માતમાં એના પિતાજીનું અવસાન થઈ ગયું. એ સમયે વિશાલની મા પણ ગંભીર રીતે બીમાર પડી ગઈ અને થોડા સમય બાદ મા પણ મરણ પામી. હવે માતા પિતાના અવસાન બાદ વિશાલ બે સમયના ભોજન માટે પણ તરસી રહ્યો હતો. એવા સમયે ગામની એક વૃદ્ધ મહિલા ગંગાબેને એની મદદ કરી. ગંગાબેન ખુદ એક વિધવા હતા, પરંતુ એ ખૂબ દયાળુ હતા. એટલે વિશાલને જ્યારે પણ ભૂખ લાગતી ત્યારે એ ગંગાબેનના ઘરે જઈને ભોજન કરતો અને શિયાળાની ઠંડીમાં વિશાલ પાસે ઓઢવા માટે ચાદર નહોતી ત્યારે ગંગાબેન એને પોતાની ચાદર ઓઢાડીને સુવડાવી દેતી અને એમણે જ વિશાલને એનો અભ્યાસ શરૂ રાખવાની પ્રેરણા આપી અને એવું કહ્યું કે બેટા, તું કદાચ તારો અભ્યાસ છોડી દઈશ તો તારી પણ એવી જ હાલત થશે જેવી તારા બાપની થઈ છે. એટલે તું મહેનત કર અને જ્યાં સુધી હું જીવતી છું ત્યાં સુધી તને ભૂખ્યો નહીં રહેવા દઉં. ગંગાબેન હંમેશા આવું કહેતા અને વિશાલ એની દરેક વાત માનતો હતો.
વિશાલ હવે બીજાના ખેતરોમાં મજૂરી કરવા લાગ્યો અને સાથે સાથે પોતાનો અભ્યાસ કરવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ વિશાલ DSP બનીને પોતાના ગામડે પાછો આવ્યો. ત્યારે એને જાણવા મળ્યું કે ગંગામાં હજુ પણ એ જ તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહે છે. એ ઝૂંપડીમાં ચોમાસામાં વરસાદનું પાણી ટપકી રહ્યું હતું અને આવી હાલતમાં ગામ લોકો પણ એની મદદ કરવા માટે તૈયાર નહોતા. હવે વિશાલને ગંગામાની યાદ આવી ગઈ, જે માએ એનું પાલન પોષણ કર્યું હતું, જે માએ એને ક્યારેય ભૂખ્યો સૂવા નહોતો દીધો. આજે એ જ મા ખુદ ભૂખી અને લાચાર હતી. ત્યારે જ વિશાલે એક નિર્ણય કર્યો કે હવે ગંગામાનો કરજો ચૂકવવાનો સમય આવી ગયો છે, કેમ કે વિશાલ હવે DSP બની ગયો હતો. એ જ્યારે પોતાની સરકારી ગાડીમાં ગામડે પહોંચ્યો ત્યારે આખું ગામ ચોંકી ગયું અને ગામના લોકો વિચારવા લાગ્યા કે આપણા ગામનો ગરીબ વિશાલ, જે એક સમયે ફાટેલા તૂટેલા કપડાં પહેરીને ઘૂમતો હતો, એ આજે DSP બનીને પાછો આવ્યો છે. પરંતુ આ બધી વાતો પર વિશાલનું બિલકુલ ધ્યાન નહોતું. એના મનમાં તો એક જ વિચાર ચાલતો હતો કે ગંગામાં ક્યાં છે? હવે વિશાલ સીધો જ ગંગામાના ઘર તરફ ગયો અને ઘરની હાલત જોઈને હેરાન રહી ગયો, કેમ કે એ ઝૂંપડી જેમાં એક સમયે વિશાલ શાંતિથી રહેતો હતો એ આજે ખંડેર બની ગઈ હતી. ગંગામાના ઘરની આવી હાલત જોઈને વિશાલની આંખોમાં આંસુ આવી ગયા અને જ્યારે એ ઝૂંપડીની અંદર ગયો અને જોયું તો સામે ખૂણામાં એક વૃદ્ધ મહિલા પોતાની ફાટેલી સાડી પહેરીને બેઠી હતી. એના હાથ ધ્રુજી રહ્યા હતા, પરંતુ જ્યારે એણે વિશાલ તરફ જોયું ત્યારે એની આંખોમાં એક ચમક આવી ગઈ અને બોલી ઉઠી કે વિશાલ બેટા, તું આવી ગયો? ત્યારે વિશાલ ગંગામા સામે બેસી ગયો અને એના પગ પકડીને જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માં, મારે આવવામાં ખૂબ મોડું થઈ ગયું છે, મને માફ કરી દ્યો. ત્યારે ગંગામાએ પોતાના ધ્રુજતા હાથે વિશાલના માથા પર હાથ ફેરવ્યો અને કહેવા લાગ્યા કે બેટા, મને ખબર હતી કે તું એક દિવસ જરૂર આવીશ. ત્યારે વિશાલની આંખોમાં આંસુ હતા. વિશાલને હવે એવો અહેસાસ થયો કે જે માએ મને ક્યારેય ભૂખ્યો નથી રાખ્યો એ મા ખુદ કોણ જાણે કેટલી રાતો ભૂખી રહી હશે. વિશાલ આજે પોતાની સફળતા પર ગર્વ કરવા માટે નહીં, પરંતુ ગંગામાનું કર્જ ઉતારવા માટે આવ્યો હતો. એટલે વિશાલે એ જ સમયે નક્કી કરી લીધું કે હું ગંગામાને એક નવું જીવન આપીશ.
હવે વિશાલ ગંગામાના ઘરને ધ્યાનથી જોવા લાગ્યો અને પોતાના બાળપણની યાદોમાં ખોવાઈ ગયો. એને એ દિવસો યાદ આવવા લાગ્યા જ્યારે વરસાદની ઠંડી રાત્રે ગંગામાં એને પોતાની ગરમ શાલ ઓઢાડીને પ્રેમથી સુવડાવતી હતી અને વાર તહેવાર પર ગામના દરેક બાળકો નવા કપડાં પહેરતા, પરંતુ વિશાલ પોતાના ફાટેલા તૂટેલા કપડાના લીધે શર્મિંદગી મહેસૂસ કરી રહ્યો હતો. ત્યારે ગંગામાં એવું કહેતા કે બેટા, આ ગરીબી હંમેશા માટે નથી રહેતી, એક દિવસ તું ખૂબ મોટો માણસ બનીશ. હવે વિશાલ ગંગામા સામે બેસીને કહેવા લાગ્યો કે માં, તમે મારું પાલન પોષણ કરવા માટે કેટલી બધી તકલીફનો સામનો કર્યો હતો એ બધું હું જાણું છું. તમે રાત દિવસ બીજાના ઘરોમાં કામ કર્યું અને આટલી બધી મુશ્કેલી સહન કરીને પણ મને ભણાવ્યો હતો અને આજે હું DSP બન્યો છું તો એ તમારા કારણે બન્યો છું. આવું સાંભળીને ગંગામાની આંખોમાં આંસુ આવી ગયા અને એ કહેવા લાગ્યા કે બેટા, માનો પ્રેમ ક્યારેય કરજો નથી હોતો. મેં તને ભણાવ્યો હતો કેમ કે એ તારો હક હતો અને બેટા, મારે તારી પાસેથી કંઈ નથી જોઈતું, બસ તું ખુશ રહે એ જ મારા માટે ઘણું છે. પરંતુ વિશાલ જાણતો હતો કે આ બધું કહેવું આસાન છે, પરંતુ ગંગામાં જે તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહેતી હતી, જ્યાં છતમાંથી પાણી ટપકતું હતું અને જર્જરિત થયેલી દિવાલો ગમે ત્યારે પડી શકે એમ હતી, આવી જગ્યાએ રહેવું ખૂબ મુશ્કેલ હતું. એટલે વિશાલ કહેવા લાગ્યો કે માં, હવે તમે આ ઘરમાં નહીં રહો, હું તમારા માટે એક નવું ઘર બનાવીશ. હવે તમારે બીજાના ઘરોમાં કામ કરવાની કોઈ જરૂર નથી. હવે હું આવી ગયો છું. માં, બાળપણમાં જેવી રીતે તમે મને પાળી પોષીને મોટો કર્યો હતો એવી જ રીતે હવે તમારી દેખરેખ રાખવી એ મારી ફરજ છે. ત્યારે ગંગામાં બોલ્યા કે બેટા, એક મા માટે એના દીકરાનું સુખ સૌથી મોટી સંપત્તિ હોય છે, પરંતુ કદાચ તું મને તારી સાથે રાખીશ તો મને ખૂબ આનંદ થશે. ત્યારે વિશાલે તરત જ નિર્ણય કરી લીધો કે હવે ગંગામાને ન તો કોઈની સામે ઝૂકવું પડશે કે ન તો કોઈની દયા પર જીવવું પડશે. હવે એનું દરેક સપનું પૂરું થશે, એના દરેક દુઃખ દૂર થશે. હવે વિશાલ ત્યાંથી નીકળી ગયો અને સીધો જ શહેરમાં પહોંચી ગયો. બીજા દિવસે પોતાના અધિકારીઓ સાથે વાત કરીને ગામડે એક પાકું મકાન બનાવવાની યોજના બનાવી. વિશાલે પોતાના પૈસાથી ગંગામા માટે એક સુંદર ઘર બનાવવાનો નિર્ણય કર્યો અને એ જાણતો હતો કે આ ફક્ત એક ઘર નથી, પરંતુ ગંગામાના વર્ષોના સંઘર્ષનું ઇનામ છે.
હવે ગામમાં મજૂર આવ્યા અને ઘરના નિર્માણ કાર્યની શરૂઆત થઈ ત્યારે લોકોની ભીડ એકઠી થઈ ગઈ. બધા જ લોકો હેરાન હતા કે આ વૃદ્ધ મહિલા સાથે ગામના અમુક લોકો દુર્વ્યવહાર કરતા હતા, આજે એના માટે આટલું ભવ્ય ઘર બની રહ્યું હતું. આવું જોઈને ગામ લોકોના મનમાં વિશાલ પ્રત્યે સન્માન ખૂબ વધી ગયું. હવે વિશાલ ખુદ 2-3 દિવસે આંટો મારીને નિર્માણ કાર્યની દેખરેખ રાખતો. એમણે ન ફક્ત ઘર બનાવવાનું કામ કર્યું, પરંતુ ગંગામા માટે દરેક પ્રકારની સુવિધાની વ્યવસ્થા કરી. વિશાલ એવું ચાહતો હતો કે ગંગામાને કોઈ પણ પ્રકારની કમી મહેસૂસ ન થાય. જ્યારે ઘર પૂરી રીતે તૈયાર થઈ ગયું ત્યારે વિશાલ ગંગામાને બોલાવીને પોતાની સાથે લાવ્યો. ત્યારે ગામ લોકોની ભીડ જમા થઈ ગઈ. હવે ગંગામા જ્યારે નવા ઘરના દરવાજે પહોંચ્યા ત્યારે એની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે બેટા, આજે તે સાબિત કરી દીધું છે કે સાચા સંતાન એ જ હોય છે જે પોતાના માતા પિતાના ત્યાગને જીવનભર ન ભૂલે. ત્યારે વિશાલ બોલ્યો કે માં, આ ઘર ફક્ત તમારું નથી, પરંતુ આ ઘર એ બધી જ ગરીબ માતાઓનું સન્માન છે જેમણે પોતાના સંતાનો માટે મુશ્કેલી સહન કરી છે. હવે પછી કોઈ પણ માં ખુદને લાચાર મહેસૂસ નહીં કરે. ત્યારે ગામ લોકોએ તાળીઓ વગાડી અને વિશાલની પ્રશંસા કરી. હવે ગંગામા માટે નવું ઘર બની ગયું હતું અને આ ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ હતી. ગામના લોકો જે એક સમયે ગંગામાને તિરસ્કાર ભરી નજરે જોઈ રહ્યા હતા, એ લોકો પણ હવે ગંગામા પ્રત્યે આદરભાવ રાખવા લાગ્યા હતા. અમુક લોકો વિચારમાં પડી ગયા હતા કે આખરે કેવી રીતે એક અનાથ છોકરો, જેને ગંગામાએ બાળપણમાં થોડી મદદ કરી હતી, એ આજે એનો સહારો બની ગયો છે. વિશાલ જ્યારે ગંગામાને નવા ઘરમાં લાવ્યો ત્યારે ગામ લોકોએ પણ એના ચરણ સ્પર્શ કર્યા અને એમણે સ્વીકાર કર્યું કે અમે લોકો ગંગામાની તકલીફોને અત્યાર સુધી સમજી ન શક્યા. આ પ્રસંગ જોઈને ગામના ઘણા બધા યુવાનો જે પોતાના માતા પિતાની સેવા કરવાના બદલે એને બોજ સમજી રહ્યા હતા, એ લોકો શર્મિંદગી મહેસૂસ કરવા લાગ્યા. વિશાલે ગંગામાના ઘરની બહાર એક નાની એવી બેઠકનું આયોજન કર્યું, જેમાં ગામના બધા જ લોકો એકઠા થયા. ત્યાં રવિએ એક મહત્વપૂર્ણ વાત કરી કે આજથી ગામમાં કોઈ પણ વૃદ્ધ માતા પિતા લાચાર નહીં રહે. આપણે બધાએ આપણા માતા પિતા અને વડીલોની સેવા કરવી જોઈએ, કેમ કે એનો અનુભવ અને આશીર્વાદ આપણને આગળ વધવાની તાકાત આપે છે.
ત્યારબાદ ગામના ઘણા લોકોએ નિર્ણય કર્યો કે અમે અમારા માતા પિતા અને વડીલોની સેવા કરવામાં કોઈ પણ પ્રકારની કસર નહીં રાખીએ. અમુક લોકોએ વિશાલના આ કામથી પ્રેરિત થઈને ગામની અંદર એક વૃદ્ધાશ્રમ બનાવવાની વાત કરી, જેથી કરીને કોઈ પણ વડીલ વૃદ્ધો લાચાર ન રહે. આ બદલાવ જોઈને ગંગામાની આંખોમાં ખુશીના આંસુ હતા. એમણે વિશાલનો હાથ પકડીને એવું કહ્યું કે બેટા, તે આજે ફક્ત મારો નહીં પરંતુ આખા ગામનો ઉદ્ધાર કર્યો છે. હવે મને કોઈ પણ પ્રકારની ચિંતા નથી, કેમ કે મને વિશ્વાસ છે કે આ ગામ હવે દરેક વડીલ વૃદ્ધોનું સન્માન કરશે. ત્યારે વિશાલ થોડું હસીને કહેવા લાગ્યો કે માં, તમે મને બાળપણમાં સહારો આપ્યો હતો અને આજે મારો વારો હતો, પરંતુ અસલી બદલાવ ત્યારે થશે જ્યારે દરેક દીકરો પોતાના માતા પિતા માટે આવું જ વિચારશે. ત્યારે ગામ લોકોએ તાળી વગાડીને આ બદલાવનું સ્વાગત કર્યું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.